હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હો. અને સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સવાર સવારમાં મિત્રો આપણે ઉઠીને જઈએ છે આપણી નવી વાઈવે, કારણ કે આપણી જે ઓલી બીજી વાઈવ છે ને ત્યાંથી તમને ખબર છે દરરોજ આપણે કુંડા ને ટાંકા ને ભરતા હોઈએ છીએ. આજે એ વાઈવમાં છે ને મોટરમાં કંઈક બૂમ થઈ ગયું હે, એટલે ભડાકો થઈ ગયો છે ગુજરાતીમાં કહું તો. એટલે આજે છે ને આપણે પાણીના છે ને ટાંકા ને બધા કુંડા છે ને આપણે આ વાયુથી ભરવાના છે. એટલે અમારે સવાર સવારમાં મિત્રો આપણે મોટર ચાલુ કરવા આવ્યા છે. અને ઘઉંમાં પાણી વારવાની જે માથાકૂટ હતી એ પૂરી થઈ ગઈ છે આપણે, એટલે એ કંઈ ઉપાધિ જેવું છે નહીં. પાણી વારવાનું કામકાજ હાવ પૂરું પૂરું ને પૂરું કરી નાખ્યું છે. તો પહેલાં મિત્રો છે ને મોટર ચાલુ કરી નાખીએ પછી મળીએ, કારણ કે છે ને ઘેર બધા વાટ જોતા છે મારા મમ્મીને કે ભાઈ ઝટ ટાંકો ભરાઈ જાય. કાલે સાંજે આપણા દેવાભાઈનો માણસ આવ્યો હતો એટલે આપણે ભાઈ પાણી વારવાનું એની આખું કામકાજ આપણું પતાવી દીધું છે અને આપણે થઈ ગયા હાવ આમ નવરા. તમે જોતા હશો અટાણના પોરમાં મારી આંખોમાં રૂંગા આવે કે એનું કારણ એ છે કે મિત્રો ડયો એક છે ને ઉડે ગયો હતો, ખબર નહીં પાવરમાં કાં થયું છે એટલી. એટલે ભાઈ હાંભો એક તો આ સબસ્ટેશનમાં જો તડકો આવે ને તડકાને લીધે મેં ડયો છે ને સડાવવામાં એટલી મહેનત કરીને તે આંખોમાં રૂંગા આવી જતા હતા, વાત પૂછવામાં એવો તડકો આવતો હતો. તોય છેલ્લી બાકી તમારા ભાઈ મેલ્યું નહીં હો ભાઈ, ઉડે તો જ આ. મિત્રો આ ઢબામાં છે ને આ બાજુ ખડ જાજીનું છે, તમે જોઈ શકો. આ કંઈ લેવાને યાર ભાઈ ભેગું જ નથી થતું ભાઈ, લેવું ઘણા ઘણા સમય છે વિચાર કરા કે ભાઈ <coughs> બેક માણસને અહીંયા મોકલે ના મને ભેગું જ નથી થતું ભાઈ, એવું હે ગાઈસ. ને આ બાજુ જો આપણી જે એક દી છોકરીઓ બનાવ્યું હોય આ અહીંયા છે ને ધૂળ નાખવાનો એક દી જે કામકાજ હાલતું હતું એ પણ પૂરું થઈ ગયું હે. કામકાજમાં આપણે હાવ થઈ ગયા નહીં. આ બધું તમને એવા હાટું બતાવે કે મિત્રો આપણે પછી હવે છે ને કાલે પ્રમાણે દિવસે લગ્ન જ કરવાના, સમજ્યા? કામ કંઈ બાકી જ નથી, બધું કામ થઈ ગયું અહીં, મારું કહેવાનું મિનિંગ એ છે. એટલે આપણે છે ને જોબરવા જ જવાનું હે, જ્યાં જ્યાં જેટલા જેટલા લગ્ન છે ને એકય દી મૂકવાનો ને, બરોબર? સાંજે જવાનું, સવારે જવાનું, બપોરે જવાનું, ઉડે તો જ આ. ભાઈને કાંઠે ઊભા હી, જો પડીએ કે તો આવી ગયો બે ચાર જણા કાઢી દેજો. ભાઈ ભાઈ જો ઊંડી બહુ વહી ગઈ છે, જો તો ખરી બહુ જાજીની ઊંડી. મિત્રો આની સણતર ખાલી તમે કોમેન્ટ કરી દીજો કે બાકી જો પગથિયા ને વાં સુધી જો હેરેંગ કઈ ઉતરે ને દેખાડે તો મારે એને 50 રૂપિયા ઇનામ દેવાનું. હે ને આ થાંભલાને વીસમાંથી જો હાલે નીકળે જાય તો એને 10 રૂપિયા ઇનામ. આમાં 10 અને 50 ના ઇનામ જીતવા માટે કોન્ટેક્ટ કરો મિસ્ટર ખૂટી. એવું હા ભાઈ. હાલો હવે હે ને આગળ વિડીયો ઘેરથી ફોન કરીએ, આ ભાઈને ટાંકો ભરાઈ જાય ને તા તો ત્યાં સુધી આપણે અહીંયા બેઠા અહીં, પછી હાલો હવે આગળ આગળ મળીએ, જોતા રહેજો તમે બ્લોગ. હમણાં 24-24 કલાક ને 12-12 કલાક ને એક ધાર્યું મોટરું ગમેતા હતા પાણી વારવા હારું. ને જો મિત્રો કાંડ કરી નાખ્યો, કાંડ કોઈને કહેતા નહીં, મારા બાપાને ખબર પડે ફીસકા હમણાં. જો મોટર બારે નાખી છે, પછી કાઢે ને છાના માના ઘેર લેતા આવ્યા. કારીગરને હમણાં ફોન કર્યો છે, મને કે ભાઈ હું આવા એટલે તને ફોન કરે, તું લેન સીધો આવે એટલે અમે કરી નાખા.
એટલે એવું હે ભાઈ, જો મોટર બારે નાખી ઓલી વાડીથી, જો હમણાં ગાતા ટ્રેક્ટર લઈને કાઢે આવ્યા હું, અજય ને વિજય એ બધાય ને કાઢે ને જો આ મૂકી છે. હમણાં કારીગરનો ફોન આવે એટલે આપણે જાય ગાડીમાં લઈને સીધા મૂકે છે અને હમી કરવા માટે. બરી ગઈ છે, કારણ કે હા આવતો તો મને એટલી ગંધાતી હતી એટલે બરે જ ગયો ઓફિસલી, કાયદેસર જ વાત છે. એટલે એવું હે ભાઈ, એટલે બધાય મિત્રો મારું એટલું જ કહેવાનું હે કે ભાઈ પાણીનો વારો તો નિરાયતી વાળી દો, પછી મારા નજી આવી રીતના ભડાકા થઈ જાય. એમાં થયું એવું કે બપોર પછી કાલે હે ને મજૂર પાણી વારતો હતો ને તો ટાટરમાંથી ધવાળા નીકળે ગયા ને મોટર થઈ ગઈ બંધ ને ફ્યુજુન બારે નાખ્યા ઈ નોખા. પછી જોવા ગોતા તા ત્યાં ફ્યુજુમાં તો કંઈ વાંધો નહોતો ટાટરમાં. પછી ખબર પડ્યા કે આ તો ભાઈ મોટરમાં વાંધો હે. પછી સવારે મોટર કાઢીને તાર ખબર પડ્યા કે આ તો મોટર બારે નાખી. એટલે એવા ખેલ હે ભાઈ, નિરાંતે પાણી વરાય એવું ખબર પડે. પેલા ડોહા ન કે ઉતામળે આંબા ન પાકે, દેવાય ખબર ન કે ઉતામળે આંબા ન પાકે, એને જ નિરાંતે આમ બધું લેવાય. જાજી ઉતામળ કરીએ. જો અહીંયા 5000ની મુંદરી આવી છે. તુણે કામ ભાઈ બહુ ઉતામળ છે ભાઈ બારણાની કરવાની. હે ભાઈ, બહુ ઉતામળ છે તુણે. શાંતિ રાખ ને 2 મિનિટ, વીડિયો ઉતારે ખબર નથી પડતી તુણે. હું કરતો નેત કાઢવો બારણે થાય તારેથી કઈ 5 મિનિટ શાંતિ નથી રખાતી મોર ખા કે ખાવી 2 મિનિટ જારે જારે બે આગળ કાઢા હું તુણે તારે પાસે આવે ને તો ઊભો તો હું નેત કાઢવો આવ્યો તું કામ કરી લે નેત કાઢવો. શાંતિ નથી રખાતી મોર 2 મિનિટ હાવ પ્રેમથી કાઢીએ એમાં નથી મજા આવતી તમને. ભાઈ ગયો થોડે મને લાગે મીંદડું પકડવા જ ગઈ. આ ગદરનો યુવા હમણાં હે ને હાવ બદમાશ થતો જાય ને બદમાશ, આ વાત પૂછોમાં એવો બદમાશ થઈ ગયો. આવે જોનિયા કાં હમણાં તું બદમાશ તું બહુ થઈ ગયો. સાનો મનો સાનો મનો કઈ નથી બેસતો તું? હે સાનો સાનો મનો બેઠો રે. આગળ પાછો પિંજરામાં પૂર દેવો, નકર તું પાછો રખડવા ભાગી જાય. માર ગોથા માર, ગોથા માર, ગોથા માર, ગોથા માર, મારની ગોથા, ગોથા માર તો મજા આવે. માર માર માર, ગોથા માર, ગોથા માર. વન્સ મોર, વન્સ મોર. માર ત્યાં ગોથા માર ત્યાં. આ જોનિયા ગોથા માર ત્યાં. એ આ ભગત ગોથા મારની, ગોથા મારની, ગોથા ગોથા મારની.
હે જોનિયા, તું જો અસલ કૂતરાની જાત હોય તો ગોથો માર.
આ બાજુ મિત્રો કંકોત્રીઓના થપ્પા ને થપ્પા, એટલું તો ઘરમાં પડ્યું, એટલું તો જો આ ઉડે. વાત પૂછોમાં એટલી કંકોત્રીઓ હે ભાઈ. હમણાં સવાર હાંજ આપણે ટાણે ટાણા ટૂંકમાં હે ને બહાર જ કરવાનું હે ભાઈ બધું. હમણાં ખાલી કાલનો દિન પ્રમણે દી એક દી જારવાઈ જાય, પ્રમણે દીથી ચાલુ થાય ને નહીં મજુ? હા ભાઈ, કાલનો દી એક દી બ્રેક આવવાનો હે, પછી વગર બ્રેકની ગાડી જવાની હે હોહવાટી. બરોબર, ઢેફલા ને અંગુર રબડિયું ને જે હાથમાં આવ્યું એ દબાવવાનું ચાલુ કરી દેવાનું હે ભાઈ. એટલે ને બધા મિત્રો જરાક માપી દીજો એટલે કામ દવાખાને ન જવું પડે, બરોબર? હું તો માપમાં જોઈ ભાઈ, હું તો રોગ આ કામ કહેવાય રોગી વાતું કરે, બાકી હું કઈ એટલું ખાતો બાતો ને ઘેર વધારે ખાઈ ના ન મોટીમાં ખબર છે ને હું છે ને ઘેર હે ને જો કારક દોઢ દોઢ રોટલો ખાઈ ના, બાકી વિવાહમાં માપમાં રહેવાનું, નકર માંદા પડી જાય પાછા. કામ મંજુ બાકે
કોક આવી મરે ગઈ, ક્યારેક એક ઘડીએ તો બે ખાઈ જાય, બે ઘડીએ તો એક ખાય.
એટલે એમાં એવું હે કે હે ને જો કારક ગરમ ગરમ ને કડકડિયો રોટલો હોય ને તાજે તાજો તાવડીમાંથી ઉતર્યો હોય તો મારાથી જાજુ ખવાઈ જાય, ને ઓલો પડ્યો હોય ને કલાક મોર ઘડાઈ ગયો તો ઈ મને પછી ઓછો ભાવે, એટલે ઈ હે ને હું ઓછો ખાઉં. મને ભાઈ ઈ એવી સિસ્ટમ હે આપણી, એટલે એવું હે ભાઈ.
ઊંધી
તો ગાઈસ એવું હે આમાં કામ ભાઈ હાલતું હોય ભાઈ, ખાવું પીવું આપણે ઓલું ન કે માણસ અમુક માણસ એવું હોય કે ઈ હે ને જીવવા હારું ખાતું હોય ને અમુક માણસ એવું હોય કે જે ખાવા હારું જીવતું હોય. અમે તો ખોટું બોલવું, ખાવા હારું જીવીએ, ખોટું કામ બોલવું તો કાં હાસી જ વાત છે ને, અમે તો ખાવા હારું જ જીવીએ, કઈ થોડા કઈ જીવવા હારું કે ખાઈએ. બધા માણસ ખાવા હારું જ એલું કરે એવું. હા ગાઈસ, હવાર હવારમાં હે ને જો હવાર હવાર તો ન કહેવાય, અટાણે બપોર થવા આવ્યું હે. અમારે રોપમાં નેદવાનું કામકાજ હાલે હે, ત્રણ ને ત્રણ છ સાતક માણસ છે ને ફૂલ બાકડા જીકી હો ભાઈ. જો નેદવાનું કામકાજ હાલે હે ભાઈ. ઓલી ખેરે મી નેદું તું ને એટલે એમાં બહુ સારું એવું મી નેદું તું, એના હિસાબથી આજ ખેરે માણસો નેદે હે. જો મેં સારું નહીં જોતું તો હું જ અટાણી નેતો હતો. મારા કામ જ એવા હે કે એક ફેરે એવી રીતના કામ કરો કે માણસ આવે ને બીજી ફેરે ના પડી જાય તું રહેવા દે ભાઈ આમ કરી લે. એટલે એવા હાટુ આજ ખેરે હે ને મજૂર ને દે. હા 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 હા. તો હવે આપણે કામ છે એટલે આપણે જઈએ મિલી મિલી જઈએ અને અજયભાઈની અણી કાઢીએ. તો ચલો ગાઈસ, પિંજરામાંથી કાઢ્યો બરોબર અમારા જોનિયાને. તો આ આવે ને એને હુવું જ તું તો પિંજરામાં જ હુવે જતો તો કાં રોગે રોગે મણી કાઢવા હારું મજબૂર કરતો હતો. આ ગધનો કયું આની ખોપરી ક્યાં લઈ ખબર નથી પડતી ભાઈ. ટાણા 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 ટાણા. અમારા વિજયભાઈ જાય છે મોટર લઈને બગવદર. જાવ હો કે પોરબંદર જાવ હો ભાઈ? બગવદર જતા હોય તો અમારી માટે વણેલા ગાંઠિયા લેતા આવજો.
અટાણે પૂરા થઈ ગયા હોય.
હજી ક્યાં 11 જ વાગ્યા હે યાર. આ મોટર મિત્રો બારવાનું કારણ હે આપણા વિજયભાઈ, એની બાર નાખી આ મોટર. જો એ હે ને ભગત જાય હે સાનો મનો હમી કરાવવા માટે, એટલે હમી કરાવીને પાછી ઉતારી દે, નકર કોક ને અમે પીસા ઘેરે નાખીએ. હતર હતર લેતા જાઓ ભાઈ. તમે કેમ મોટરસાયકલમાં લઈને જાવ? બંધા હે એમાં?
સારું હાલો ગાઈસ, હું હે ને જરાક મોટર ઉપડાવીને બંધાવી દઉં. ફાઇનલી અમે હોન્ડા લઈને જાય મિત્રો મોટર હમી કરાવવા માટે. અને જો વચમાં લઈ લીધી છે મોટર તમારા ભાઈએ. આ બાંધતો હતો, મેં કીધું બાંધવા રહેવા દે ને ભાઈ, હું નવીરો માણસ છું, પાછળ બેઠો આમાં ભાઈ પકડતો આવે, એટલા માટે અમે બે મોટર મૂકવા બગવદર જઈએ. હવે આપણે છે ને મિત્રો સીધા બગવદર જઈને મળીએ, કારણ કે જો પડ્યા ને તો કોબા ઉપડી જાય મારા મોટરના ને વિજયાના ને હોન્ડાના શેરીના. ચાલો મિત્રો મળીએ હવે છે ને સીધા છે ને બગવદર જઈને કારીગર પાસે લઈ જાય ને જોઈએ હવે મોટરમાં કોઈ ફોલ્ટ છે નહીં. લગભગ તો બરી જ ગઈ છે મારા અંદાજ પ્રમાણે, અડધો પોણો તો હોય કારીગર હે, તમને ખબર જ છે. આ તો ના જઈને ફાઇનલ ખબર પડે, બીજો કોઈ ફોલ્ટ નીકળે. મામા ફ્રૂટ સલાડનું તમારે કાં ઘટે છે?
રૂપિયા.
એવા ભગવાન મગુન દે તમને, તમે યાર ફ્રૂટ સલાડમાં એક યાર હાવ મોં ભીડો.
વિજય પીવરાય આગળ, વિજય પીવરાય છે.
આ ખોટી છે ભાઈ, આમ ખોટી છે.
મામા રેવા દે ને, કામ કરવા રોવો.
વિજય પીવરાય હમણાં જો ને.
તું નહીં પીવરે.
વિજય દુકાન આવી એટલે
આ જો ની ઠીકરા મારી હે.
તારે કાં એ સ્વીફ્ટની પાલટી ને તો જાણી આપી.
પીવરાવવું પડે ને.
ઠીકરા ઠીકરા મારી અમે જો.
ના ના એ તા ન્યા તા જોયે પેરિસ્કોપ ને કાકા હતા એલું હે જોવાનું.
ત્રણ
આવા કોઈ દી હરામ એવડ્યો છે અમ્મી જોયા હોય તો ખરેખર યાર સિરિયસ થી નથી જોયું.
અહીંયાથી રૂપિયા ગણ્યા.
હે તો રૂપિયા ગણવાના ભાઈ કેટલા કમાતો હે? જો મશીન રાખ્યું રૂપિયા ગણવાનું તો વિચાર કરો તમે, આવક બોરી આવક ઈ હે. હે જોઈ લો ભાઈ કે બોરી આવક ઈ કે.
હાંચી ખબર પડે ભાઈ બોલી.
કાં તો હાલો ભાઈ, કાં તો ફ્રૂટ સલાડ પીવડાવો કાં તો વણેલા ગાંઠિયા ખવડાવો.
આગળ ઘેર જો ને ભરે રીંગણા ને શાક ને.
અટાણે ગાંઠિયા ન ખવાય, ગેસ થઈ જાય.
હે ભલે ને ગેસ થાય, ઝાડા થાય, ગમે એ થાય, પણ તમારું જ ખાવું.
ગેસ થઈ જાય.
ભરે રીંગણા ને શાક ને ભજીયા ને.
હા, આઈ
જો.
ભરે રીંગણા તો ઘેર અમારે કાયમ જડે ન્યા.
અરે આ નહીં ખાતો હે.
ઈ ન ઈ કઈ અમારું શાકમાં ફેર ન હોય.
અરે અમાર શાકમાં જમાટ આવે.
બગા.
તમારે ભાઈ આ ફ્રૂટ સલાડ પીવડાવવાનું થતું હોય તો બોલો, ના હું ભાગી જ્યાં કહેતા હોય.
બાકી કોઈ ખવડાવી
રૂપિયા તમે લાવો એમ પીવરાવીએ.
રૂપિયા હોય તો હું ન પીવડાવ. ના કેવો કેવો વાત કરે.
ભાઈ, ખોટા નથી બોલતો, ફાંકી જોઈ હે.
કા ફાકી નકણી થોડી ખવાય કઈ, આ સેહત માટે હાનિકારક છે યાર.
લાઈન કરવા પડતો હોય તો.
હા,
હું નથી ખાતો.
ના કોઈ દી નહીં, કોઈ દી ફાકી ખાવાની જ નહીં.
કારક કારક તો દીઠો.
ફ્રૂટ સલાડ પીવાનું, ગાંઠિયા ખાવાના, હારી હારી વસ્તુ ખાવા પીવાની.
તો પાન
હમ હમ
હાલો તો કાં કીણો વારો હે.
આથી જત વિડીયો મોકલે 10 લાખ
જો આવો ઘરા ખાઈ.
કાં તો મામા તું એક ફ્રૂટ સલાડ પીવરાય, કાં તો આ નક આદા પાદા કરીએ. હાલો બરોબર રંજીત, નક આદા પાદા કરીએ તો કોણ પીવરાવે બે માંથી?
હા, ઈ કઈ ન થાય. ના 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 ના,
મામા તું?
મામો પીવરાવતો
નેટ રૂપિયા.
કાકા ઓલાને જે હો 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 બ્રાહ્મણ ને એક ભાણેજની ખબર આવે ને પૂન થાહે તમને.
મામો એ કઈ એમ કાયમ કરીએ.
અમારે જગ્યા કરવા જ નથી કોઈ, એ પછી જાજો આડું આયલા લાગે.
કાકા તમારા માટે સારું હે તો તમારી મરજી ભાઈ, અમે તો અમારી રીતે ખાઈ લીધું, બીજો કઈ ન થાય.
ના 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 ના, ઈ કઈ કરવું નહીં.
મણી પીવરે મારે પીવું.
એ રૂપિયા તો.
તો રહેવા દો ભાઈ, નહીં આ નહીં ભેગું થાય ભાઈ. હા ભાઈ, લુખાગીરી હાજરી હે મામા એવી અમારે એવી હે ને, લુખાગીરી ભેગા કરવાનું હાજરું હે, બીજું કઈ નહીં આણી.
આ વિડીયો મોકવે તમને કામ વાંધો હે?
હે એ અમારે એનું પીવું ને તમારે બેને પીવરાવાનું થતું તો.
વિડીયો મોકવે ની લેતો
ના ના ભાઈ રેવા દે ભાઈ, આણે આ એક ખબર આવે જોઈ કે ને.
રામકાન હા તો જબરો લાગે છે.
રામકાના તો સૈનિક રૂપિયા પૂકે.
ઈ તો આપણે આ ભાઈને ઓલામાં જ ચડાવવાના. ઈ કે ના કે રામકાન હા તો લાગે છે.
ફ્રૂટ સલાડ મકવે ના મારા મામાનો એટલે ખાતામાં સડાવી દીજે કે ફોન
હા, અટાણે આપે તમને પૈસા, તમે લેતા આવો. ચોપડીને છેલ્લે
જો 5000 માં ફોન થતો હોય ને તો 1000 વધારે સડાવી દીજે મામાના.
આવી જાય ચોપડીને છેલ્લે લખે એ પાછું તમે કોરોના જઈ
એ આઈફોન એ એ એ એ ત્રણ કેમેરા નહીં, ત્રણ કેમેરા નહીં.
થા વિજય.